નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 30 જૂન 2024ની આજની જીરા બજાર વિશેની સંપૂર્ણ માહિતી મેળવશું, જેમાં જીરુના ભાવ જુલાઈ મહિના દરમિયાન કેવા જોવા મળશે, શું આ વર્ષે જીરુના ભાવ 7000 પ્લસ થશે કે નહીં, જીરુમાં મોટી તેજીને એંધાણ છે કે નહીં, તેની વિશેષ માહિતી આપણે આ વિડીયોની અંદર મેળવશું. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોને લાઇક આપીને તમામ ખેડૂત ભાઈને શેર કરી દેજો. ખાસ કરીને અત્યારની જીરા બજાર વિશેની માહિતી મેળવીએ તો જીરુની બજારમાં ચાઇનાએ તાજેતરમાં ભારતમાંથી 100થી લઈને 125 કન્ટેનર જીરુના વેપારો કર્યા બાદ હવે નવા નિકાસ વેપારીઓ અટકી પડ્યા હોવાથી જીરુની બજારમાં ભાવ નરમ રહ્યા હતા. સાથે જ જીરુના ભાવ મણે 50થી લઈને 100 રૂપિયા ઘટી પણ ગયા હતા. જીરુના વેપારીઓ જણાવી રહ્યા છે કે હાલના તબક્કે બજારમાં ખાસ કોઈ મોટી મૂવમેન્ટ નથી અને આગામી દિવસોમાં જીરુની બજારમાં વેચવાલી કેવી આવે છે તેના ઉપર આગળની બજારનો આધાર રહેલો છે. હાલમાં કોઈ મૂવમેન્ટ દેખાતી નથી જીરુ બજારમાં. જીરુના વેપારીઓ વધુમાં જણાવે છે કે બજારમાં આગળ ઉપર જ નિકાસ વેપારી આવશે તો બજાર વધી શકે છે. ચાઇનાનો નવો ક્રોપ સામે આવી રહ્યો છે આગામી સમય દરમિયાન અને તેની આવકો પણ હવે થોડા દિવસની અંદર ચાઇનામાં શરૂ થઈ જશે, જેના કારણે જુલાઈની શરૂઆતમાં તેના ભાવ કેવા ખુલે છે તેના ઉપર આગળની બજારનો આધાર રહેલો છે. તો ખાસ કોઈ મોટી તેજી આવે જીરુમાં તેવા સંકેત જણાઈ રહ્યા નથી. બીજી બાજુ છેલ્લા 3 દિવસની વાત કરવામાં આવે તો ઊંઝા માર્કેટ યાર્ડમાં ઘણો ઘટાડો પણ જોવા મળ્યો હતો, તેમજ જીરું બજાર પણ ખાસ કરીને 6000 નીચે પહોંચી ગઈ હતી, જે 6000 પ્લસ ચાલી રહી હતી. પરંતુ આપણે પહેલેથી જણાવી રહીએ છીએ તે મુજબ કે 5000થી લઈને 7000ની રેન્જમાં ભાવ જોવા મળશે આ વર્ષ દરમિયાન, તે મુજબ અત્યારે ભાવ જોવા મળી રહ્યા છે. હાલ તો જીરુમાં વધઘટ સાથે વેપાર થઈ રહ્યો છે, તે મુજબ આગામી સમયમાં જીરુના વેપાર આ જુલાઈ મહિના દરમિયાન પણ જોવા મળી શકે છે. કોઈ મોટી તેજી આ જુલાઈ મહિનામાં પણ જોવા મળતી નથી. હા, થોડી તેજી આવશે પણ તે આપણે પહેલે જણાવી રહ્યા છે તે મુજબ કે દિવાળી ઉપર, ત્યાં સુધી કોઈ શક્યતા જણાઈ રહી નથી. સાથે જ અત્યારે જે બજાર ચાલી રહી છે ઊંઝા માર્કેટ યાર્ડમાં, આ સપ્તાહ દરમિયાન પણ ઊંઝા માર્કેટ યાર્ડમાં 6000 પ્લસ બજાર જઈ શકે છે, પરંતુ કોઈ મોટી તેજી નહીં જોવા મળે, પરંતુ તે 6500 સુધી બજાર ટકશે, ફરી પાછી નીચે આવે તેવું અનુમાન રહેલું છે. તો મિત્રો, આ અત્યારની ટૂંકમાં જીરું બજાર વિશેની વિશેષ માહિતી. ફરી એક નવા વિડીયો સાથે મળીશું.